કેમ છો મારા આદિવાસી મિત્રો? બધા હશે સારા? તો આજે શીખવાડવાનું છે ને ધોતી પહેરતા. આપણા આદિવાસી બધા હમણાં બહુ જાગૃત થાય છે, પણ આપણા હક માટે પણ લડે છે. પણ આપણી સંસ્કૃતિને કે આપણા ડ્રેસ યુનિફોર્મ છે તે આપણા બાપ દાદા પહેરતા આવ્યા છે, એને આપણે ખોવાનું નથી, ભૂલવાનું નથી આપણે. તો આજે હું ધોતી પહેરવાનું શીખવાડવાનું છું. તમને ના ધોતી પહેરતા આવડતું હોય તો આ વિડીયો એન્ડ તક જોજો. છેડા છે ને સરખા રહેવા જોઈએ. આ બે છેડા આજે તમારે નાની ગાંઠ મારી દેવાની, છૂટી ના જાય એવી સારી રીતે. માણસોમાં પાછા એવું ના કરતા કે જેવી તેવી પહેરીને માણસોમાં ઇજ્જતની ખરાબી કરો, છૂટી છૂટી જાય તો. એટલે તમારે પેટના માપની ગાંઠ મારી દેવાની છે ખેંચીને, વધારે પીઠ ના પડે. એમ નાનું ગાંઠ છે, વચ્ચેથી આ લઈ લેવાની છે. આ પછી આ આપણે કોણી દેવાનું અહીંયા બધું અહીંયા આવી રીતે કોઈને પછી આ બે છેડા છે, એ એક છેડો બને છે તમારે, એક છેડો પેલા આવે તો ના આ રીતે આપણે નાખવું. આ બધું ખોલી દેવાનું છે આપણે અહીંયા. નીકળે ના એવી રીતનું આપણે ખોલી દેવાનું છે. કમ્પ્લીટ આપણે અહીંયા સુધી ખોલી દેવાનું છે. આપણે ખોલવું છે અહીંયા સુધી કમ્પ્લીટ એમ નીકળે ને એવી ખોલી દેવાની છે. પછી આ પાછો બીજો છેડો પણ એવી રીતે આપણે પેલા નીચે ને એવી રીતે આ છેડાને પણ લેતું દેવાનું પાછળ ખોલી દેવાનું છે. પછી તમારે આ છે આ હરખું કરી લેવાનું છે પગમાં. પછી અને જેટલી મોટી ને સારી ધોતી તમે લાવશો ને તો કમ્પ્લીટ પહેરાને, એટલે સારી ને દરેક મોટી ધોતી લાવો. આ બે છેડા બેઠા ને એને આ બાજુથી પકડી લેવાનું છે. પછી એને સારી રીતે એમ ડાયરેક્ટ એમ આવી રીતે તમે સરખી રીતે દરેક આવી રીતે ગમડીને કમ્પ્લીટ આવી થઈ જાય એટલે આવા કાતરા બની જાય. પછી એ તમારે આગળ ખોવાનું એ માપ રાખીને તમારે આવી રીતે ખોઈ દેવાનું છે, ખોઈ દેવાનું છે એક બાજુની. પછી આ બાજુનું છે એને એવી રીતે કરવાનું છે.
આ બાજુ છે એને હું આવી રીતે કરી લેવાનું છે. મેં જેમ કરું છે એમ કરતા રહેજો એટલે પહેરાઈ જશે કમ્પ્લીટ. આના પણ ગાદરા પડી ગયા. આને પણ તમારે ફોન દેવાનું છે આવી રીતે. પછી આવી રીતે તમારી રીતના હરખી કરી લેજો. લાંબી ટૂંકી થાય એક એક બાજુ પગમાં. આ પહેરાઈ ગઈ ધોતી. કેવી લાગી તમને આ ધોતી કમેન્ટમાં કહેજો, અને ના સમજણ પડે તો એકના બે વખત જોઈ લીધો તો તમને આવડી જશે ધોતી પહેરતા. અને આવી ધોતી પહેરાશે, એકદમ મસ્ત લાગશે. તેના ઉપર તમે કંઈ ખભો બભો કંઈ લગાવી દેતા તો એક નંબર લાગશે. તો એક મિનિટ, મેં થોડું ઘણું ટી શર્ટ પહેરીને તમને બતાવી દઉં એટલે સારી લાગશે. તો ફાઇનલ લુક જો, છકો પહેરશો તો મસ્ત લાગશે. આ મેં ટી શર્ટ પહેરી છે ખાલી તમને બતાવવા માટે. જોઈ લો, મસ્ત લાગશે ધોતી. તો તમને કેવી ધોતી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો. હું છું AC Nandu, GJ 34, Chhota Udepur. અને તમે કઈના છો કમેન્ટમાં જરૂરથી કહેજો.